ઓગણત્રીસ નવ બે હજાર ત્રેવીસે રાજ્ય સરકારે જીએડીના મારફતે નિયમોમાં ફેરફાર કરીને નવા નિયમ આપ્યા કે રાજ્ય સરકાર જેમાં ખર્ચ કરતી હોય એવા કોઈ પણ વિભાગ હોય એ વિભાગમાં કામ કરતા અધિકારી કે કર્મચારી વિભાગને ન્યાય ન આપી શકતા હોય અને એમની ઉંમર પચાસ વર્ષની ઉપર હોય તો રાજ્ય સરકાર એમને ફરજિયાત નિવૃત્ત કરી શકે છેલ્લા થોડા સમયથી રાજ્ય સરકારના જુદા જુદા વિભાગોમાં આવી ઘટનાઓ આપણે જોઈ છે આવી ઘટના મને લાગે છે કે દરેક યુનિવર્સિટીમાં મેં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિને પત્ર લખ્યો છે અને કીધું છે કે જો આને ગંગાજળની જેમ આપણે શુદ્ધ કરવા માંગતા હોઈએ યુનિવર્સિટીના તંત્રને તો આપણા જે કર્મચારી અધિકારીઓ જે કામ કરે છે એનું આપણે મૂલ્યાંકન કરવું જોઈએ ચકાસણી કરવી જોઈએ જો એ વિદ્યાર્થીના હિતમાં કામ કરતા હોય ને વિદ્યાર્થીનું હિત ચાલુ હોય તો આપણે ચોક્કસ એમનું સન્માનભેર રાખવા જોઈએ અને એમને કામ કરવા દેવા જોઈએ પણ જો આપણા અધિકારીઓ કે કર્મચારીઓ ક્યાંક વિદ્યાર્થીઓનું હિત અથવા સમાજનું હિતને ધ્યાન ઉપર ન લેતા હોય તો આપણે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જરૂર પડે ત્યાં ગંગાજળ છાંટવું જોઈએ અને શુદ્ધિકરણ લાવવું જોઈએ દાખલા તરીકે કોઈ પણ જગ્યાએ જયારે પવિત્ર કાર્ય થતું હોય ત્યારે ગંગાજળનો ઉપયોગ થાય છે માણસના જન્મથી ચાલુ કરીને એના અંત સુધી ગંગાજળ એ આપણી સંસ્કૃતિમાં જોડાયેલું છે માત્ર અસામાજિક તત્વો નહીં પણ સમાજને નુકસાન કરતા કોઈ પણ લોકો પછી એ શિક્ષણ ક્ષેત્ર ના હોય તો પણ

રાજ્ય સરકાર જે રીતે મૂલ્યાંકન કરે છે એ જ રીતે અધ્યાપકો જયારે વિદ્યાર્થીઓ પાસેથી કેવી રીતે એનું મૂલ્યાંકન કરાવી શકાય વિદ્યાર્થીઓની અપેક્ષા પૂરી થાય છે કે નહીં એ આપણે જાણી શકાય વિદ્યાર્થીઓ પ્રયોગશાળામાં હોય અધ્યાપકો એને પૂરો ન્યાય આપે છે કે નહીં એ જાણી શકાય કર્મચારીઓ જે કામ કરે છે દાખલા તરીકે વિદ્યાર્થીઓને એની સ્કોલરશીપ હોય કોલેજોને એને યુજીસી ની ગ્રાન્ટ હોય પરીક્ષા વિભાગમાં વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય જો આને પૂરો ન્યાય મળતો હોય એવું લાગતું હોય તો જે છે યથાવત વિદ્યાર્થીઓ પાસેથી અભિપ્રાય એવો આવે કે આમાં શુદ્ધિકરણની જરૂર છે તો ચોક્કસ પવિત્ર વાતાવરણ ઊભું શિક્ષણમાં થાય એ હેતુસર મેં આ કુલપતિને વિનંતી કરી બધા જ ભણાવવા આવતા નથી એવું આપણે ન કહીએ પણ કેટલાક અધ્યાપકો નહીં ભણાવતા હોય એવી ફરિયાદો આપણે ઘણી સાંભળી છે પણ જ્યારે આપણે કોઈને એના જોબ સાથે સર્વિસ સાથે જોડતા હોઈએ ત્યારે કોઈ રેડ પાડે એની પબ્લિસિટી થઈ શકે પણ એની ઉપર કાયદાકીય પ્રક્રિયા તો વિભાગ કરી શકે અને એની જોવાઈ કરી છે રાજ્ય સરકારે મારફતે રૂલ નંબર ત્રેવીસ ચોવીસ દાખલ કરીને આ જોગવાઈ કરી છે કે જેમાં આપણે શકાય અને જે સારું કાર્ય નથી કરતા એને દૂર કરી શકાય હું માનું છું કે યુનિવર્સિટીનું મુખ્ય કાર્ય એમ સંશોધનનું છે એક્સટેન્શન એક્ટિવિટીસનું છે યુનિવર્સિટીના ભવનોમાં સંશોધન સારા થવા જ જોઈએ સારા થતા હોય એને બિરદાવવા પણ જોઈએ અને જ્યાં ન થતા હોય ત્યાં યુનિવર્સિટીએ લા લાખ કરી અને સારા સંશોધનને વિદ્યાર્થી ઉપયોગી સંશોધન થાય એનો પ્રયાસ કરવો જ જોઈએ અને અમારી જવાબદારી છે અમે પણ હવે જવાબદારી સંભાળ્યા પછી એ એ વિષયમાં આગળ હું ખોટા કામ એમ કહીશ કે જે કામ સમયસર થવા જોઈએ દાખલા તરીકે મેં કીધું કે વિદ્યાર્થીઓને સ્કોલરશીપ તો યુનિવર્સિટીના અધિકારીઓની જવાબદારી છે કે સમયસર સ્કોલરશીપ મળે દાખલા તરીકે રાજ્ય સરકારની સંશોધનની ગ્રાન્ટ આપે છે દર વર્ષ મહિને પંદર હજાર વિદ્યાર્થીઓને તો આપણું પણ અહીંયા કાર્ય પીજી નું એવી રીતે થાય કે જેથી કરીને એકત્રીસ સુધીમાં વિદ્યાર્થીઓને પીએચડીમાં પ્રવેશ મળે અને સંશોધન ગ્રાન્ટ ગ્રાન્ટ એમને મળી શકે કોલેજોને પણ યુજીસી તરફથી તરફથી જે મળતી મળતી હોય હોય કેસીજી જેમાં રાજ્ય સરકારને યુનિવર્સિટી બોન્ડિંગનું કામ કરવાનું છે એ યોગ્ય રીતે થઈ શકે વિદ્યાર્થીઓ જયારે યુનિવર્સિટીમાં પ્રવેશ લેતા હોય ત્યારે એવી અપેક્ષાથી પ્રવેશ લેતા હોય છે કે ક્યાંક મારું પ્લેસમેન્ટ થશે મારી પ્લેસમેન્ટ એક્ટિવિટી થશે ક્યાંક સરકારના જે પ્રોજેક્ટ છે એમાં મને સહભાગી બનવા મળશે આ બધા પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને ન્યાય મળે છે કે નહીં એ આપણે યુનિવર્સિટીએ એકાઉન્ટેબિલિટી ઊભી કરવી જોઈએ અને ચકાસવું જોઈએ ખૂબ રજૂઆતો થઈ છે રાજ્ય સરકારમાં કોઈ ચોક્કસ લોકોને છાવરવાના ભાગરૂપે કોઈ પગલાં નથી લેવાતા એવું હું બહુ સ્પષ્ટ માનું છું અનેક એવી જગ્યાઓ છે સદનસીબે અત્યારના જે બે મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે લાઇબ્રેરીનો અને ઓડિટોરિયમનો એનો પ્રશ્ન હમણાં છેલ્લા પંદર વીસ દિવસથી ઉકેલાયો છે અને આગામી સમયમાં એટલીસ્ટ પંદરેક કરોડના ખર્ચના બંને પ્રોજેક્ટ તાત્કાલિક શરૂ થાય એવું લાગી રહ્યું છે પણ જૂના જે પ્રોજેક્ટ છે કોન્વોકેશન હોલનો પ્રોજેક્ટ હોય એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની વચ્ચે સેમિનાર હોલ બનાવવાનો પ્રોજેક્ટ હોય આ બધા પ્રોજેક્ટ નથી ચાલ્યા એ હકીકત છે અને રાજ્ય સરકારે એને ગંભીરતાથી લેવી જ જોઈએ